મિત્રો, ભારતની પ્રાચીન સંસ્કૃતિમાં સમયને ચાર ભાગોમાં વહેંચવામાં આવ્યું છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. આ ચારેય યુગોમાંથી કળિયુગને સૌથી વધારે અંધકારમય યુગ માનવામાં આવ્યું છે. ધર્મશાસ્ત્રોના અનુસાર આ જે યુગ છે એ પાપ, અધર્મ અને અન્યાયથી ભરેલો યુગ છે. માણસ પોતાના રિશ્તાઓથી વિમુખ થશે. લાલચ અને સ્વાર્થ માણસનો સૌથી મોટો ધર્મ બની જશે. પણ મિત્રો, હરેક યુગનો એક અંત હોય છે અને આ જ કારણ છે કે કળિયુગના અંતના સંકેતો વિદ્વાનો અને સંતો માટે હંમેશા ચર્ચાનો વિષય રહ્યો છે. શ્રીમદ ભાગવત, વિષ્ણુ પુરાણ અને મહાભારત જેવા ગ્રંથોમાં કળિયુગના અંત વિશે વર્ણન કરવામાં આવ્યું છે. પુરાણોમાં લખેલું છે કે કળિયુગની કુલ અવધિ ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષની છે. માનવામાં આવે છે કે દ્વાપર યુગના અંત અને શ્રી કૃષ્ણના સ્વર્ગારોહણ પછી કળિયુગની શરૂઆત થઈ છે. તે સમયથી હજી સુધી મિત્રો લગભગ માનવામાં આવે છે કે પાંચ હજાર વર્ષ વીતી ચૂક્યા છે. મતલબ કે જો સિદ્ધાંતિક રૂપથી જોવામાં આવે તો કળિયુગની હજી ખૂબ જ લાંબી ઉંમર બાકી છે. પણ અનેક સંતો અને ભવિષ્યવક્તાઓનું એમ પણ કહેવું છે કે માનવતાના પાપ અને અધર્મ એટલા મોટા પાયે વધી ગયા છે કે કળિયુગની જે અવધિ છે એ ઘટી શકે છે. સોળમી સદીના મહાન સંત સંત શ્રી અચ્યુતાનંદ દાસ મહારાજજીનું નામ કળિયુગના અંતના વિષયમાં જરૂર લેવામાં આવે છે. એમણે મિત્રો ભવિષ્ય મલિકા નામની પુસ્તક લખી હતી, જે ઓડિશાના ઓરાસા અને જગન્નાથથી જોડાયેલી છે. આ જે ગ્રંથ છે એ મિત્રો એમાં કોઈ સાધારણ ભવિષ્યવાણીઓ લખેલી નથી, પણ એક ખૂબ જ મોટી ચેતવણી આપવામાં આવી છે. આમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે દુનિયા પાપ અને હિંસાથી ભરાઈ જશે ત્યારે ત્યારે પ્રકૃતિ નાશના વિનાશના સંકેત આપશે. ભવિષ્ય મલિકા ગ્રંથમાં દર્જ છે કે જ્યારે જગન્નાથ મંદિરના ધ્વજમાં આગ લાગશે, મંદિરના શિખર ઉપર જ્યારે પક્ષી બેસવા લાગશે અને કલ્પવૃક્ષ નામનું જ્યારે પવિત્ર જે ઝાડ છે એ ઉખડી જશે, ત્યારે સમજી જજો કે કળિયુગનું અંતિમ ચરણ શરૂ થઈ ગયું છે. ધર્મગ્રંથોની ભવિષ્યવાણીઓ સદીઓથી કિતાબોમાં દર્જ હતી મિત્રો, પણ જ્યારે એપ્રિલ બે હજાર ઓગણીસમાં ઓડિશામાં આવેલા ફેની તુફાને તબાહી મચાવી, તો આ તુફાને મિત્રો છસો વર્ષ જૂના બરગદના એ પેડને ઉખાડી નાખ્યું. અને એના પછી મિત્રો એના પછી જ ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં કોવિડ નાઇન્ટીન નામની મહામારી આ દુનિયામાં ફેલી હતી. અચાનક આખી દુનિયા ચોંકી ગઈ મિત્રો. લાખો લોકોની મૃત્યુ, કરોડો લોકોનો ભય અને પૂરેપૂરી વૈશ્વિક વ્યવસ્થાનો ડગી જવું, આ બધું એવું જ હતું જેમ કે ભવિષ્ય મલિકા ગ્રંથમાં લખાયેલું હતું. મિત્રો, ઘણા બધા લોકોએ ત્યારે બોલવાનું ચાલુ કર્યું કે કળિયુગનું જે અંત છે એ ચાલુ થઈ ચૂક્યું છે. બે હજાર વીસની મહામારીને મિત્રો આ પ્રક્રિયાનો સૌથી પહેલો સંકેત માનવામાં આવ્યું. આજની તારીખમાં આપણે બે હજાર પચીસના અંત સુધી પહોંચી રહ્યા છીએ અને હવે મિત્રો આવી પ્રકારની ઘટનાઓની જે કડી છે એ લાંબી થતી જાય છે. મોસમનો અનિયંત્રિત થવું, સમુદ્રનું જળસ્તર લગાતાર વધવું, લગાતાર ભૂકંપ આવવા, જંગલોમાં આગ લાગવી, ગ્લેશિયરનો ઓગળવું, આ બધા એવા દ્રશ્ય છે જેને જોઈને એમ લાગે છે કે પ્રકૃતિ જે છે એ અસંતુલનના દ્રશ્યમાં છે. ધર્મગ્રંથ કહે છે કે જ્યારે ધરતી પોતાનું સંતુલન ગુમાવી નાખશે ત્યારે કળિયુગનો અંત ખૂબ જ નજીક હશે. આજે મિત્રો આ જ સમય ચાલી રહ્યો છે. યુરોપથી લઈ અને એશિયા સુધી ક્યાંક તો અત્યાધિક ગરમી, ક્યાંક એકદમ બર્ફીલી આંધી અને ક્યાંક અપ્રત્યાશિત પૂર. વૈજ્ઞાનિક આને મિત્રો ક્લાઇમેટ ચેન્જ કહે છે, પણ ભારતના સંત જે છે એ આને કળિયુગના અંતના સંકેત માને છે. પણ મિત્રો આવા સંકેત ખાલી પ્રકૃતિમાં જ નહીં પણ માણસની અંદર પણ જોવા મળી રહ્યા છે. માતા પિતા અને સંતાનની વચ્ચેનો પ્રેમ ઓછું થવું, ભાઈ ભાઈમાં દુશ્મની, રિશ્તાઓમાં વિશ્વાસની જગ્યાએ સ્વાર્થ અને લાલચનું વધવું, આ બધી વસ્તુઓ શાસ્ત્રો અનુસાર કળિયુગના અંતની ઓળખાણ જણાવવામાં આવી છે. આજની તારીખમાં સમાજમાં મિત્રો એકદમ સાફ સાફ નજર આવે છે કે લોકો પોતાના ફાયદા માટે ભાઈ ભાઈનું પણ નુકસાન કરી નાખે છે. રિશ્તા જે છે એ ખાલી દેખાવના રહી ગયા છે અને ધર્મ ધર્મ પણ આડંબર અને લાભનું એક સાધન બની ચૂક્યો છે આજની તારીખમાં. આ જ સ્થિતિ છે જ્યાં ગ્રંથોએ કળિયુગના અંતનું લક્ષણ એક માન્યું છે. આને ભાગવત પુરાણ અને વિષ્ણુ પુરાણ જેવા ગ્રંથોમાં લખાયેલું છે કે કળિયુગનો જ્યારે અંત નજીક હશે ત્યારે સાચા સાધુ સંત દુનિયાથી દૂર થઈ દૂર જઈને ગુફાઓમાં રહીને વિશ્વના કલ્યાણ માટે કામના કરશે, દુનિયાની રક્ષણ કરશે. દુનિયાનું દુનિયામાં અધર્મ એટલો ફેલી જશે કે સાચું બોલવાવાળાની આવાજ એકદમ દબાવી નાખવામાં આવશે. ધીરે ધીરે આ દ્રશ્ય પણ સામે આવી રહ્યું છે મિત્રો, જેને સાચું કહેવું જોઈએ એ હાસ્ય ઉપર છે. ઇતિહાસ, પુરાણ અને વર્તમાન ઘટનાઓને જોડીને આપણે જોઈએ તો બે હજાર પચીસનો જે અંત છે એ મિત્રો એક મોડ જેવો લાગે છે. આ આપણને વારંવાર યાદ અપાવી રહ્યું છે કે હવે સમય આવી ચૂક્યો છે. સંકેત આપણને મળી રહ્યા છે મિત્રો પ્રકૃતિથી અને સમાજથી પણ. પણ મિત્રો આ ખાલી ડરાવવા માટે નથી, આ જે બધી ઘટનાઓ છે એ ચેતવણી છે, જેનાથી માણસ સમય રહેતા પોતાની ભૂલોને સુધારી શકે. કળિયુગનો અંત અચાનક એક પ્રલયની જેમ નહીં આવે. કળિયુગનો અંત ધીરે ધીરે સંકેત આપશે, જેમ કે હવે આપણને જોવા મળી રહ્યા છે. ધર્મગ્રંથ કહે છે કે જ્યારે કળિયુગ પોતાના અંતિમ ચરણમાં પહોંચશે ત્યારે આસ્થા ખાલી દિખાવા માટે સીમિત થઈ જશે. લોકો મંદિર, તીર્થ અને પૂજા પાઠમાં તો આવશે, પણ એમના હૃદયમાં સાચી શ્રદ્ધા નહીં હોય. એ ખાલી આજની તારીખમાં ફોટા ક્લિક કરવા માટે મંદિરો અને હવનમાં ભાગ લેશે. આજની તારીખમાં આ જ થઈ રહ્યું છે મિત્રો. ભીડભાડ મંદિરો બાજુ વધી રહી છે, પણ માણસના અંદરની જે શાંતિ છે એ શાંતિ મિત્રો ઘટી રહી છે. ધાર્મિક આયોજનમાં કરોડો રૂપિયા ખર્ચ થાય છે, પણ મિત્રો અહીંયા પવિત્રતાની જગ્યાએ રાજનીતિ અને લાભની ગંધ આવે છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ ભવિષ્ય મલિકામાં લખ્યું હતું કે જ્યારે ધર્મ બાજારમાં વેચાવા લાગશે અને શ્રદ્ધા ખાલી એક દિખાવો હશે ત્યારે સમજી જજો કે કળિયુગ હવે સમાપ્તિના ખૂબ જ વધારે નજીક છે. કળિયુગની સૌથી મોટી ઓળખાણ રિશ્તાઓમાં દૂરીને જણાવવામાં આવ્યું છે મિત્રો. માતા પિતા અને બાળકોનો સંબંધ સ્વાર્થ ઉપર આધારિત હશે. ભાઈ ભાઈમાં પ્રેમની જગ્યાએ દુશ્મની હશે. પતિ પત્નીની વચ્ચે આપસી સમજ પૂરી રીતે ખતમ થઈ જશે. સમાજમાં મોહ, દયા અને કરુણા લુપ્ત થઈ જશે.
અને મિત્રો, આજની તારીખમાં આ બધી ઘટનાઓ આપણે આપણી આંખોની સામે જોઈ રહ્યા છીએ. વૃદ્ધાશ્રમની સંખ્યા વધી રહી છે, પરિવારોનું વિઘટન થઈ રહ્યું છે, તલાકના મામલાઓમાં જે છે એ લગાતાર વૃદ્ધિ થઈ રહી છે, બાળકોનું પાલન પોષણ પણ સ્વાર્થ અને દિખાવાનો એક માર્ગ બની ચૂક્યો છે. પુરાણોમાં લખવામાં આવ્યું છે મિત્રો કે કળિયુગના અંતના સમયમાં અધર્મી લોકો સત્તામાં આવશે અને જે સાચા વ્યક્તિ છે એ હાસ્ય ઉપર ધકેલી દેવામાં આવશે. આજે આપણે જોઈએ છીએ કે રાજનીતિ, વ્યાપાર અને સમાજમાં ખાલી એ જ વ્યક્તિ સફળ છે જે છળ અને કપટ કરી રહ્યા છે. સત્ય અને ઈમાનદારીને આજની તારીખમાં એક કમજોરી માનવામાં આવે છે. ન્યાય વેચાય છે, અપરાધીઓને સંરક્ષણ મળે છે. આ જ સ્થિતિ છે મિત્રો જેનું વર્ણન ભાગવત પુરાણમાં થયું છે. કળિયુગમાં ન્યાય ખાલી અને ખાલી ધનવાનો માટે હશે અને નિર્ધન વ્યક્તિ હંમેશા શોષિત રહેશે. વિષ્ણુ પુરાણમાં લખેલું છે કે આ સમય દરમિયાન સાધુ સંત પર્વતો, વનો અને ગુફાઓમાં રહેશે અને એ ગુફાઓમાં સંતાઈને જ ધર્મની રક્ષા કરશે. આજે પણ ઘણા બધા સંત સમાજમાંથી કપાઈને એકાંતમાં સાધના કરી રહ્યા છે, કારણ કે ખોટું બોલવું અને દેખાવો કરવો એટલો મોટા પાયે વધી ગયો છે કે સચ્ચાઈની આવાજ જે છે એ પૂરી રીતે દબાવી દેવામાં આવે છે. અને આ જે સ્થિતિ છે આ પણ કળિયુગના અંતિમ ચરણનો સંકેત છે. ભવિષ્ય મલિકા અને ઘણી બધી અન્ય ભવિષ્યવાણીઓમાં લખવામાં આવ્યું છે કે કળિયુગના અંતમાં દુનિયા એક ખૂબ જ મોટા યુદ્ધમાં ફસાઈ જશે. આ યુદ્ધ કોઈ પરંપરાગત યુદ્ધ નહીં હોય મિત્રો, પણ આ એક ન્યુક્લિયર યુદ્ધ હશે. કિતાબ કહે છે કે આ યુદ્ધમાં ઘણા બધા દેશો ભારત ઉપર આક્રમણ કરશે, પણ અંતમાં મિત્રો જે જીત છે એ ભારતની જ થવાની છે. ઘણા બધા જ્યોતિષી અને વિદ્વા વિદ્વાન માને છે કે બે હજાર ચોવીસથી કરી અને બે હજાર છવ્વીસ સુધીનો જે સમય છે, આ જે સમય છે એ વિશ્વ રાજનીતિ માટે ખૂબ જ નિર્ણાયક સમય છે. રૂસ, અમેરિકા, ચીન, યુરોપ અને મધ્ય પૂર્વમાં તણાવ વધશે અને આપણે જોવા જઈએ તો આ દેશોમાં તણાવ ખૂબ જ વધારે મોટા પાયે વધેલો છે આજની તારીખમાં. થોડાક એક નાના સંઘર્ષથી પણ મિત્રો હવે ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત ગમે ત્યારે થઈ શકે છે. ભવિષ્ય મલિકાના અનુસાર આ યુદ્ધ એટલા ભયાનક હથિયારોથી લડવામાં આવશે કે થોડાક દિવસોની અંદર અંદર લાખો લોકો મરી જશે મિત્રો. ધરતીના ઘણા બધા હિસ્સા પૂરી રીતે વિરાન થઈ જશે, લોકો એકબીજાનો લોહી વહાવવા માટે આતુર બની જશે. પણ અંતમાં ભારત મિત્રો મજબૂતી સાથે ઊભો રહેશે. જો આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોઈએ તો આખી દુનિયા આજે પરમાણુ હથિયારોથી લેસ છે, પૂરી રીતે લેસ છે. અમેરિકા, રૂસ, ચીન, ભારત, પાકિસ્તાન અને ઉત્તર કોરિયા જેવા દેશોની પાસે ન્યુક્લિયર પાવર છે. જો આમાંથી કોઈ પણ દેશ યુદ્ધની ચિંગારીને ભડકાવે છે તો આખે આખી માનવ સભ્યતા ખતરામાં પડી શકે છે. કળિયુગના અંતમાં મિત્રો ત્રણ મોટા ભૂકંપ આવવાની પણ ભવિષ્યવાણી કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે આ ભૂકંપ એટલા વધારે શક્તિશાળી હશે કે પહાડ જે છે એ નદીઓમાં ફેરવાઈ જશે અને નદીઓમાં ઊંચા ઊંચા પહાડ બની જશે. આજે વિજ્ઞાન પણ માને છે કે હિમાલય અને અન્ય જ્વાળામુખીના જે ક્ષેત્રો છે એ લગાતાર સક્રિય થઈ રહ્યા છે. જળવાયુ પરિવર્તનના લીધે બરફ જે છે એ લગાતાર ઓગળી રહી છે અને સમુદ્રનું જળસ્તર પણ વધી રહ્યો છે, ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે. જ્યારે આપણે સમાજ, રાજનીતિ, ધર્મ અને વિજ્ઞાનને એક સાથે જોડીને જોઈએ છીએ મિત્રો, તો એક જ તસવીર સામે આવે છે. માનવ સભ્યતા એ ખૂબ જ નાજુક મોડ ઉપર ઊભી છે.
રિશ્તાઓનો તૂટવું, ધર્મનો ખોખલોપન, સત્તામાં અધર્મ, સાધુઓની પીડા અને વિશ્વયુદ્ધની આહટ, આ બધા સંકેત છે કે કળિયુગ પોતાની અંતિમ રેખા બાજુ આગળ વધી રહ્યો છે. પણ સંતોએ મિત્રો હંમેશા કહ્યું છે કે આ બધી વસ્તુઓ આપણને ડરાવવા માટે નથી, પણ ચેતાવવા માટે છે. માણસ જો હજી પણ સુધરી જાય તો આવનારી આ પ્રલયને ટાળી શકાય છે. ભવિષ્ય માલિકા અને અન્ય પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે કળિયુગનો અંત જ્યારે નજીક હશે તો મંદિરોમાંથી પણ અસામાન્ય સંકેત મળવા લાગશે. મિત્રો, જગન્નાથ મંદિરનો ધ્વજ, આ જે ધ્વજ છે એ ક્યારે પણ આગથી નથી સળગતો, પણ છવ્વીસ માર્ચ બે હજાર વીસના રોજ મિત્રો ઝંડાની બાજુમાં એક દીપ લઈ જવામાં આવ્યો અને ઝંડામાં આગ લાગી ગઈ. મંદિર ઉપર પક્ષીઓનો બેસવું, મિત્રો સામાન્ય રીતે જગન્નાથના મંદિર ઉપર ક્યારે પણ પક્ષી નથી બેસતા, કારણ કે ત્યાં સમુદ્રની તેજ હવાઓ ચાલે છે. પણ હમણાંના થોડાક વર્ષો દરમિયાન મિત્રો ઘણીવાર આ ઘટના જોવા મળી છે જ્યારે જગન્નાથ મંદિરના શિખર ઉપર પક્ષી આવીને બેઠા છે. કલ્પવૃક્ષનું ઉખડી જવું, મિત્રો બે હજાર ઓગણીસમાં આવેલા ફેની તુફાને લગભગ મિત્રો છસો વર્ષ જૂના કલ્પવૃક્ષને ઉખાડી ફેંક્યું. આના પછી જ એક્ઝેક્ટ પછી જ કોવિડ નાઇન્ટીન મહામારી આવી, કોરોના વાયરસ આવ્યો. આ જે ઘટના છે એ લોકોના મનમાં મિત્રો ભય અને વિશ્વાસ બંને જગાડે છે. એક બાજુ એવું લાગે છે કે શાસ્ત્રોમાં લખાયેલી વાતો સાચી થઈ રહી છે અને બીજી બાજુ વૈજ્ઞાનિક આને ખાલી પ્રાકૃતિક કારણ જણાવે છે. પ્રાકૃતિક ઘટનાઓની કડીમાં ભવિષ્ય મલિકામાં મિત્રો ત્રણ મોટા ભૂકંપોનો ઉલ્લેખ છે. પહેલા ભૂકંપમાં ધરતીનો એક ખૂબ જ મોટો ભાગ જે છે એ પૂરી રીતે જળમગ્ન થશે. બીજા ભૂકંપમાં પહાડ ધ્વસ્ત થઈ અને પૂરી રીતે મેદાનમાં ફેરવાઈ જશે અને ત્રીજા ભૂકંપ દરમિયાન મિત્રો નદીઓમાં એટલો વધારે ઉફાન આવશે કે નદીઓ પહાડ જેટલી ઊંચી થઈ જશે. આજે વૈજ્ઞાનિક પણ માને છે કે ધરતી ઉપર ટેક્ટોનિક પ્લેટ્સની જે ગતિવિધિ છે એ ખૂબ જ વધારે ઝડપથી વધી રહી છે. જળવાયુ પરિવર્તનના કારણે બરફ લગાતાર ઓગળી રહી છે, સમુદ્રનો સ્તર વધી રહ્યો છે અને ભૂકંપોની ઘટનાઓ પણ વધી રહી છે. આના સિવાય મિત્રો શાસ્ત્રોમાં સૂર્યમાંથી આવનારા તુફાનનો પણ વર્ણન છે. જો આ સોલર સ્ટોર્મ વધારે તેજ હશે તો ધરતીના ઉપગ્રહ અને જે ઇન્ટરનેટની જે સુવિધાઓ છે એ પૂરી રીતે ઠપ થઈ શકે છે, આખી દુનિયા એકદમ થંભી શકે છે. કલ્પના કરો મિત્રો, એક એવી દુનિયા જ્યાં અચાનકથી સંચાર અને તકનીક પૂરી રીતે બંધ થઈ જાય. આ જે વસ્તુ છે એ ખૂબ જ મોટી અરાજકતાને જન્મ આપી શકે છે. ભવિષ્ય મલિકામાં એમ પણ કહેવામાં આવ્યું છે કે ત્રીજા વિશ્વયુદ્ધ દરમિયાન ભારત ઉપર ઘણા બધા દેશો આક્રમણ કરશે, પણ અંતમાં જે જીત છે એ તો ભારતની જ થશે. તો મિત્રો સંકેત જે છે એ પ્રકૃતિ સાથે મળી રહ્યા છે. સમય આપણને વારંવાર કહી રહ્યું છે, યાદ અપાવી રહ્યું છે કે અંત હવે ખૂબ જ વધારે નજીક છે, સુધરી જાવ નહીં તો અંત નજીક છે. સંકેત પ્રકૃતિ સાથે મળી રહ્યા છે, સંકેત સમાજ સાથે મળી રહ્યા છે, સંકેત ધાર્મિક સ્થળો સાથે મળી રહ્યા છે. પણ મિત્રો અંત ખાલી અને ખાલી પ્રલય નથી, અંત એક નવી શરૂઆત પણ હોઈ શકે છે. જો માણસ પોતાના માર્ગને સુધારી લે તો કળિયુગનો જે અંધકાર છે એ ધીમે ધીમે હટી શકે છે. કળિયુગનો અંત એકદમ નિશ્ચિત છે. પણ આ અંત આપણને ભયભીત કરવા માટે નહીં, પણ આ જે છે મિત્રો આપણને જાગૃત કરવા માટે છે. બે હજાર પચીસના અંત સુધી જે સંકેત આપણને મળી રહ્યા છે એ આપણને ચેતવણી આપી રહ્યા છે મિત્રો કે હજી પણ સમય છે, સુધારી લ્યો. ધર્મ, દયા અને પ્રેમને અપનાવો અને પ્રકૃતિનું સન્માન કરો. મિત્રો, લગભગ આ જ અસલી કલ્કી અવતાર છે, બહારી નહીં, પોતાના અંદરનો પરિવર્તન. મિત્રો, જો તમે પણ માનો છો કે અસલી કલ્કી અવતાર આપણા અંદરની જાગૃતિ છે, તો આ વિડીયોને મિત્રો લાઈક અને શેર કરવાનું ન ભૂલતા.